નમસ્કાર. કામ કરતા કરતા થોડી થોડી વારે એમ થાય કે લાવને એક માવો ખાઈ લઉં, થોડી તમાકુ ખાઈ લઉં કે સિગરેટ પી લઉં કે ચાયનો કપ લઈ લઉં. આવું થાય છે? જો થાય છે અને ઈચ્છો છો કે છોડી દેવું છે તો આ વિડીયો તમારા માટે જ છે. શું કરવાનું છે? તમને જ્યારે પણ વ્યસનની વસ્તુ લેવાની ઈચ્છા થઈ તો તમારે કરવાનું શું છે? ઊંડો શ્વાસ લેતા લેતા શરીરને પાછળની તરફ, એટલે કે ગરદન અને પીઠને પાછળની તરફ ઝુકાવવાના છે. આ રીતે લાંબો સમય પાછળની તરફ ઝુકાવી રાખવાનું છે, શ્વાસ રોકી રાખવાનો છે. જ્યારે તમને એવું લાગે કે હવે શ્વાસ નહીં જ રોકાય, કંઈક થવા માંડ્યું છે, ત્યારે જ શ્વાસ છોડતા છોડતા મસ્તક સીધું કરવાનું. આનાથી બ્લડનો ફ્લો એક ધક્કાથી આપણા નાના મગજ પર જાય છે. તમે બીડીના એક સિગરેટ આખી અથવા તો ચાયનો કપ અથવા તો તંબાકુ અથવા તો માવો, એનાથી આખો ખાવાથી જે એની ઇફેક્ટ આપણા મગજના કોષો પર જાય છે, એના કરતાં અનેક ગણી અસરો વગર વ્યસને આ ક્રિયાથી થાય છે. એટલે તમારું વ્યસન થોડા જ સમયમાં રોજ આ ક્રિયા કરવાથી મટી જશે. જ્યારે ઈચ્છા થઈ ત્યારે આ પહેલાં કરવાનું જ. આ કરશો અને ઈચ્છા ઠેલાઈ ગઈ દૂર, તો તમારી 15 મિનિટે જો ઈચ્છા થશે તો પેલી અડધો કલાકે થશે, પછી કલાકે થશે, પછી 2 કલાકે થશે. એમ કરતાં કરતાં રોજ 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 દૂર થતાં થતાં આ વ્યસન તમારું કાયમ માટે છૂટી જશે. વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, બેલ આઇકોન દબાવો અને હા, સબસ્ક્રાઈબ કરો અને કરાવો. આવી જ કોઈ પણ તમને કોઈ માહિતી જોઈતી હોય, તમને લાગે છે કે આ વસ્તુ સારી છે, ગમી છે, લાભ થયો છે, તો બીજી કોઈ વસ્તુ તમને જોઈતી હોય કોઈ બીજી બાબત માટે, તો આપ અમને સજેસ્ટ કરો. આપને અમે ફરીથી આવા વિડીયો બનાવીને આપતા રહીશું. ધન્યવાદ.